Banaskantha Police દ્વારા ન્યૂ બસ પોર્ટ નો પાર્કિંગના બોર્ડ લગાવતા ટ્રાફિકની સમસ્યા હલ થઈ હતી. Palanpur ન્યૂ બસ પોર્ટ બહાર બનાસકાંઠા પોલીસ દ્વારા નો પાર્કિંગનો બોર્ડ લગાવવામાં આવતા ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવ્યો છે. જણાવી દઈએ કે Palanpur ન્યૂ બસ પોર્ટ બહાર લોકો દ્વારા આડેધડ વાહન પાર્કિંગ કરવામાં આવતા હતા અને જેના કારણે અવારનવાર ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હતી અને જેથી બનાસકાંઠા પોલીસ દ્વારા તે વિસ્તારમાં નો પાર્કિંગના બોર્ડ લગાવી અને police point મૂકવામાં આવ્યો છે, જેના પગલે ટ્રાફિકની સમસ્યા હલ થઈ ગઈ છે અને લોકોએ ટ્રાફિકની મુશ્કેલીઓમાંથી રાહત અનુભવી છે.
સ્ટેન્ડની બહાર જે ટ્રાફિકની સમસ્યા વધારે હતી એ બનાસકાંઠા પોલીસ દ્વારાથી નો પાર્કિંગનું બોર્ડ લગાવવાથી ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ છે અને જે આડેધડ પાર્કિંગ કરીને જતા રહેતા હતા એ પણ હાલમાં ટ્રાફિકથી સમસ્યા દૂર છે અને આ સાધનમાં મોટા સાધન વળવામાં.
પોલીસ સ્ટેશન વતીથી આગામી સમયમાં જે શ્રાવણ માસ તેમજ તહેવારો આવી રહ્યા છે, તો તેવા સંજોગોમાં મોટા પ્રમાણમાં માણસો જે છે ખરીદી માટે બજારોમાં આવતા હોય છે અને પછી ત્યાં આગળ ટ્રાફિકના જે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે, તો એ પ્રશ્નો ઉપસ્થિત ના થાય તેમજ એમના બાઇક ચોરીના આ જે બનાવો બનતા હોય છે તો એ બનાવો ના બને અને એની અંદર નિયંત્રણ મેળવી શકાય એટલા માટે palanpur પોલીસ વતીથી મારી તમામ જનતાને અપીલ છે કે જે તહેવારોના સમયની અંદર જ્યારે પણ તમે બજારમાં ખરીદી કરવા માટે આવો તો તમારા વાહનો જે છે એ રોડ ઉપર ગમે તેમ આડેધડ ના મૂકી દઈ અને જે પણ કોમ્પ્લેક્સ કે જે પણ દુકાનમાં તમે પાર્કિંગ કરવા જતા હોય તો એના પાર્કિંગ માટે જે ફાળવવામાં આવેલી જગ્યાઓ હોય ત્યાં વ્યવસ્થિત રીતે પાર્કિંગ કરો. તમારા જ્યારે પાર્કિંગ કરીને તમે ખરીદી કરવા માટે જાઓ ત્યારે તમારું બાઇક કે જે સાધન છે એને તમે વ્યવસ્થિત રીતે લોક કરો. એની અંદર કોઈ કિંમતી સરસામાન છે એ બિનવારસી રીતે તમારી કોઈની દેખરેખ ના હોય એ રીતે એને છોડીને ના જશો એવી તમામને અપીલ કરવામાં આવે છે. અને તમારું વાહન જે છે એ વ્યવસ્થિત રીતે પાર્ક કરશો તો એ સચવાશે બી ખરું અને ટ્રાફિકનો સમસ્યા પણ આપણે ઉકેલી શકીશું. એમાં આપ પણ આ ટ્રાફિકની સમસ્યા ઉકેલવામાં અમને સહભાગી થશો તો એ બદલ palanpur પશ્ચિમ પોલીસ તરફથી તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે. વધુમાં એ જણાવું છું કે તહેવારોના સમય દરમિયાન જ્યારે પણ સામાન્ય રીતે અહીંયા આગળ જે પ્રશ્ન ટ્રાફિકનો ખૂબ ગંભીર બનતો હોય છે, એના કારણે પછી પબ્લિક જે છે એ ગમે ત્યાં બાઇકો મૂકે, ગમે ત્યાં બાઇક મૂકવાથી શું છે, અસામાજિક તત્વો.